નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર ત્રણ, નાણું અને ફુગાવામાં લેક્ચર નંબર ચારની વાત કરીશું. લેક્ચર નંબર ચારનો પ્રશ્ન બની જાય છે કે નાણાંનો અર્થ, નાણાંના પ્રકારો જણાવો. રેડી? કોના પ્રકારો જણાવો? નાણાંના પ્રકારો જણાવો. નાણું એટલે શું આપણે જાણી ગયા. હવે નાણાંના કેટલા પ્રકારો હોય કે આપણે વાત કરીએ તો કે વસ્તુ વિનિમય પ્રથાથી લઈ આજ સુધી જુદી જુદી વસ્તુઓનો ઉપયોગ કોના તરીકે થતો આવ્યો હતો? નાણાં તરીકે થતો આવેલો જોવા મળે છે. સૌપ્રથમ વસ્તુ વિનિમય પ્રથા હતી, બદલા પદ્ધતિ હતી, એને પછી એને સાટા પદ્ધતિ તરીકે પણ ઓળખતા હતા. ત્યાર પછી આપણે વાત કરીએ તો કે જુદી જુદી વસ્તુનું નાણાં તરીકે ઉપયોગ થયેલો જોવા મળે છે, એટલે કે વસ્તુ નાણું હતું. ખ્યાલ આવી જશે. ત્યાર પછી પશુ નાણું આવ્યું, ત્યાર પછી કિંમતી પથ્થરો આવ્યા, પછી શંખ, છીપલા અને કોડીઓનો નાણાં તરીકે ઉપયોગ થવા લાગ્યો. ત્યારબાદ કિંમતી ધાતુઓના સિક્કા નાણાં તરીકે અસ્તિત્વમાં આવ્યા અને કેન્દ્રીય સત્તાના પીઠબળને કારણે બહાર પાડવામાં આવેલું ચલણી નાણું કાં તો સિક્કાઓ અસ્તિત્વમાં આવેલા જોવા મળે છે અને હાલમાં બેંક નાણું અસ્તિત્વમાં આવેલા જોવા મળે છે. અને નાણાંના પ્રકારો કોના મુજબ જોવા મળે છે? નીચે મુજબ જોવા મળે છે. ખ્યાલ આવી જશે વિદ્યાર્થી મિત્રો. નાણાંના પ્રકારો જણાવો કે વસ્તુ વિનિમય પ્રથાથી લઈ આજ સુધી જુદી જુદી વસ્તુઓનો ઉપયોગ કોના તરીકે થયેલો જોવા મળે છે? નાણાં તરીકે થયેલો જોવા મળે છે. એટલે કે વસ્તુ નાણું, આ નાણું કાઢી નાખવાનું, વસ્તુ નાણું આવશે, ભેગો શબ્દ છે. ત્યાર પછી પશુ નાણું, કિંમતી પથ્થરો, શંખ, છીપલા અને કોડીઓ, કિંમતી ધાતુઓ, સોના ચાંદીના સિક્કા નાણાં તરીકે અસ્તિત્વમાં આવેલા જોવા મળે છે. ત્યારબાદ કાયદા દ્વારા માન્ય ચલણી નોટો અને સિક્કા તેમજ બેંક નાણું અસ્તિત્વમાં આવેલું જોવા મળે છે. ટૂંકમાં નાણાંના પ્રકારો કોના મુજબ જોવા મળે છે? નીચે મુજબ જોવા મળે છે. નાણાંના પ્રકારોની વાત કરીએ તો કે નાણાંના સાત પ્રકારો જોવા મળે છે. એનું પહેલું નાણું કયું આવશે? વસ્તુ નાણું. વસ્તુ નાણું એટલે શું? ચીજ વસ્તુ કે સેવા આપી અને ચીજ વસ્તુ કે સેવા જે મેળવવામાં આવતી એને કેવું નાણાં તરીકે ઓળખવામાં આવે છે? વસ્તુ નાણાં તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવે? વસ્તુ નાણું એટલે શું? ચીજ વસ્તુ કે સેવાના બદલામાં ચીજ વસ્તુ કે સેવા આપવામાં, વસ્તુ આપવામાં આવે એને કયા નાણાં તરીકે? વસ્તુ નાણાં તરીકે ઓળખવામાં આવે છે. બીજું કયું નાણું આવશે? ધાતુ નાણું. સોના ચાંદીના સિક્કાઓ હોય એને કેવું નાણું કહેવાય? ધાતુ નાણાં તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવે? સોના ચાંદીના જે સિક્કા ચલણમાં આવ્યા હતા, અસ્તિત્વમાં આવ્યા હતા, કિંમતી ધાતુના સિક્કા જે અસ્તિત્વમાં આવ્યા એને કેવું નાણું કહેવાય? ધાતુ નાણાં તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી કયું નાણું આવશે? પશુ નાણું.
ગાય કે ભેંસ, આપણે વાત કરીએ તો કે ગાય, બળદ અને ઘોડાનો નાણાં તરીકે ઉપયોગ કરવામાં આવતો હતો. વ્યક્તિ પોતાની પાસે જે ઉત્પાદન થાય, જરૂરિયાત મુજબનું ઉત્પાદન પોતાના વપરાશ માટેનું રાખી બાકીના વસ્તુમાંથી કાં તો બાકીના અનાજમાંથી હું મેળવી લેતો? પશુ મેળવી લેતો. અને જરૂર પડે ત્યારે હું વેચીને, પશુ વેચીને પોતાની જરૂરિયાત સંતોષતો હતો. કયું નાણું કહેવાય? પશુ નાણું. પછી કયું નાણું આવશે? કાગદી નાણું. કાગળની ચલણી નોટો વર્તમાન સમયમાં જે અસ્તિત્વમાં આવી છે એને કયું નાણું કહેવાય? કાગદી નાણું. ખ્યાલ? દસ રૂપિયાની નોટ, વીસ રૂપિયાની, પચાસ રૂપિયાની, સો રૂપિયાની, બસો રૂપિયાની, પાંચસો રૂપિયાની, બે હજારની જે નોટ છે એને કયું નાણું કહેવાય? કાગદી નાણાં તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીના મુદ્દાની વાત કરીશું તો કયું નાણું આવશે? પ્લાસ્ટિક નાણું. એટીએમ કાર્ડ હોય, ક્રેડિટ કાર્ડ હોય, ડેબિટ કાર્ડ હોય, આ બધું કેવું નાણું કહેવાય? પ્લાસ્ટિક નાણાં તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી કયું નાણું આવશે? બેંક નાણું. આપણા ખાતાની અંદર જે પૈસા હોય આપણું કેવું નાણું કહેવાય? બેંક નાણાં તરીકે ઓળખવામાં આવે છે. અને સાતમો મુદ્દો, અદૃશ્ય કે ઈ મની. તમારી પાસે ચેકબુક એ નથી, પાસબુક એ નથી, પણ ગૂગલ પેમાં એકાઉન્ટ છે, ખ્યાલ આવી જશે ને? ફોનપેમાં એકાઉન્ટ છે, એને અદૃશ્ય કે ઈ મની તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જશે વિદ્યાર્થી મિત્રો? નાણાંના કેટલા પ્રકાર આવશે? સાત પ્રકારો જોવા મળે છે. પહેલું કયું નાણું આવશે? વસ્તુ નાણું. બીજું ધાતુ નાણું, ત્રીજું પશુ નાણું, ચોથું કાગદી નાણું, પાંચમું પ્લાસ્ટિક નાણું, છઠ્ઠું બેંક નાણું અને સાતમું અદૃશ્ય કે ઈ મનીનો સમાવેશ કરવામાં આવે છે. ખ્યાલ આવી જાય? ત્યાર પછીના સવાલની વાત કરીએ તો કે ફુગાવાનો અર્થ આપી. અહીંયા નાણાંવાળો મુદ્દો પૂરો થઈ ગયો. ફુગાવાની વાત કરીએ તો કે ફુગાવાનો અર્થ આપી ફુગાવાના લક્ષણો જણાવો. પાઠનું નામ હતું નાણું અને ફુગાવો. હવે નાણાંની બધી વાત પૂરી, હવે વાત કરવાની છે આપણે માત્ર ફુગાવાની. ફુગાવાની અલગ અલગ ચાર વ્યાખ્યા રજૂ કરેલી છે. સૌપ્રથમ તો કે સામાન્ય અર્થમાં ફુગાવો એટલે શું? પ્રોફેસર, આપણે વાત કરીએ તો કે ડૉક્ટર એ પી લર્નરના મતે ફુગાવો એટલે શું? ડૉક્ટર એ સી પીગુના મતે ફુગાવો એટલે શું? અને ડૉક્ટર જે એમ કેન્સના મતે ફુગાવો એટલે શું? ફુગાવો એટલે શું? કોઈ પણ વસ્તુના ભાવમાં વધારો થાય ને એને શું કહેવાય? ફુગાવા તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે આપણને ખબર છે કે કોરોનાના સમયગાળા દરમિયાન કાં તો લોકડાઉનના સમયગાળા દરમિયાન દરેક વસ્તુના, શાકભાજી હોય, કઠોળ હોય, અનાજ હોય, આ બધાના ભાવમાં શું થતો હતો? વધારો. એને કોના તરીકે ઓળખવામાં આવે છે? ફુગાવા તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જશે? સામાન્ય રીતે ભાવ વધારો એટલે શું કહેવાય? ફુગાવો. બીજું, ડૉક્ટર એ પી લર્નરના મતે ફુગાવો એટલે શું? કે જ્યારે વસ્તુના પુરવઠા કરતાં તેની શું વધી જાય? માંગ વધી જાય.
તેને કોના તરીકે ઓળખવામાં આવે છે? ફુગાવા તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય છે ને? લોકડાઉનના સમયગાળા દરમિયાન કરિયાણાની દુકાનમાં જેટલું કઠોળ હોય એની કરતાં એની માંગ કેવી થતી હતી? વધારે થતી હતી. કે પછી મળશે નહીં મળે, કેટલા સમય રહેશે એવું ખબર હતું નહીં. એટલે કે વસ્તુના પુરવઠા કરતાં તેની માંગ કેવી થતી હોય? વધારે થતી હોય. તેને કોના તરીકે ઓળખવામાં આવે છે? ફુગાવા તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજી વ્યાખ્યાની વાત કરીએ તો કે ડૉક્ટર એસી પીગુના મતે ફુગાવો એટલે શું? તો કે વાસ્તવિક આવક કરતાં નાણાકીય આવક વધારે ઝડપથી વધે તેને કોના તરીકે ઓળખવામાં આવે છે? ફુગાવા તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવે? કઈ આવક કરતાં? જ્યારે વાસ્તવિક આવક કરતાં નાણાકીય આવક વધારે ઝડપથી વધતી હોય. વાસ્તવિક એક દાખલા તરીકે કોઈ એક વ્યક્તિ છે એ દસ હજાર રૂપિયા કમાય, દસ હજાર રૂપિયા કમાય એની કઈ આવક કહેવાય? વાસ્તવિક આવક કહેવાય. વાસ્તવિક આવક એની દસ હજાર રૂપિયા છે, એની કરતાં એની કઈ આવક? નાણાકીય આવક. દસ હજારની જગ્યાએ પંદર હજાર રૂપિયા મળવા મળે. રેડી? નાણાકીય આવક વધારે ઝડપથી વધે તેને કોના તરીકે ઓળખવામાં આવે છે? ફુગાવા તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય છે ને? વાસ્તવિક આવક દસ હજાર રૂપિયા કમાય એની વાસ્તવિક આવક છે, એની જગ્યાએ પંદર હજાર રૂપિયા મળવા મળે. ખ્યાલ આવી? એની કઈ આવક વધી ગઈ? નાણાકીય આવક વધી ગઈ. રેડી? તે તેને કોના તરીકે ઓળખવામાં આવે છે? ફુગાવા તરીકે ઓળખવામાં આવે છે. ચોથી વ્યાખ્યાની વાત કરીએ તો ડૉક્ટર જે એમ કેન્સના મતે કે ફુગાવાની સાચી સ્થિતિ એને ગણવામાં આવે છે કે સાધનોને પૂર્ણ રોજગારી પછી પણ જો નાણાકીય આવક વધે તો શું સર્જાય છે? ફુગાવો સર્જાય છે. આવડી જાય ફુગાવાની સાચી સ્થિતિ સાધનોને પૂર્ણ રોજગારી પછી દરેક સાધનોને રોજગારી મળી જાય છતાં પણ જો નાણાકીય આવકમાં શું થતો હોય? વધારો થતો હોય તો તેને ફુગાવા તરીકે ઓળખવામાં આવે છે. નાણાકીય આવક વધશે તો લોકો માંગમાં શું કરશે? વધારો કરશે. એની સામે એટલી વસ્તુ ઉત્પન્ન થઈ હશે નહીં, જેને કારણે ભાવમાં શું થાય? વધારો, અને ફુગાવા તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય છે? આમ ફુગાવાની વ્યાખ્યાને આધારે ચાર વ્યાખ્યા આપેલી છે. સામાન્ય અર્થમાં ભાવ વધારો એટલે શું કહેવાય? ફુગાવો. બીજું ડૉક્ટર એપી લર્નરના મતે, કોના મતે? ડૉક્ટર એપી લર્નરના મતે ફુગાવો એટલે શું? કોના કરતાં? પુરવઠા કરતાં એની માંગ કેવી થતી હોય? વધારે થતી હોય, એને ફુગાવા તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજી વ્યાખ્યા ડૉક્ટર એસી પીગુના મતે વાસ્તવિક આવક કરતાં કઈ આવક વધી જાય ત્યારે નાણાકીય આવક વધારે ઝડપથી વધે તેને શું કહે છે? ફુગાવો કહે છે. અને ચોથી વ્યાખ્યા ડૉક્ટર જે એમ કેન્સના મતે ફુગાવાની સાચી સ્થિતિ સાધનોને પૂર્ણ રોજગારીની સ્થિતિ પછી પણ કઈ આવક વધે તો નાણાકીય આવક વધે તો ફુગાવો સર્જાય છે. આમ ફુગાવાની વ્યાખ્યાને આધારે ફુગાવાના લક્ષણો કોના મુજબ જોવા મળે છે? નીચે મુજબ જોવા મળે છે. વ્યાખ્યા ઉપરથી તેના શું બની જાય છે? લક્ષણો બની જતા જોવા મળે છે. રેડી? એના પહેલાં ફુગાવાના લક્ષણોની વાત કરીએ તો કે ફુગાવાના ચાર લક્ષણો એણે આપ્યા.
પહેલો મુદ્દો, ભાવ સપાટીમાં સતત શું થાય છે? વધારો થાય છે. સામાન્ય અર્થમાં પેલી વ્યાખ્યા હતી, ભાવ વધારો એટલે શું કહેવાય? ફુગાવો. એટલે ભાવ સપાટીમાં સતત શું થાય છે? વધારો થાય છે. ભાવ સપાટી જો વધશે તો અર્થતંત્રના બધા ક્ષેત્રના ભાવમાં પણ શું થાય? વધારો થાય. જેમ જેમ ભાવ વધતા જશે તેમ તેમ નાણાંનું મૂલ્ય કે નાણાંની ખરીદ શક્તિમાં શું થાય? ઘટાડો થતો જોવા મળે છે. અને ચોથી વ્યાખ્યા હતી એ લખી દેવાની, પૂર્ણ રોજગારીની સ્થિતિ પછી વધતી ભાવ સપાટીને શું કહે છે? ફુગાવો કહે છે. આવડી જાય વિદ્યાર્થી મિત્રો? ફુગાવાના લક્ષણોની વાત કરીશું તો કેટલા મુદ્દા આવશે? ચાર. પણ આ બીજા એ બી સી લખેલ છે ને એ પાછા એની અંદર લખવાના આવશે કે ફુગાવાના કેટલા. બે માર્કમાં પૂછાય ફુગાવાના લક્ષણો જણાવતા બધા લખવાના. એક માર્કમાં પૂછાય ફુગાવાના લક્ષણો જણાવતા ખાલી ચાર મુદ્દા જ લખી દેવાના. ખ્યાલ આવી જશે ને? ફુગાવાના લક્ષણો જણાવો. પહેલો મુદ્દો, ભાવમાં શું થાય છે? વધારો થાય છે. બીજો મુદ્દો, ભાવમાં વધારો થાય તો અર્થતંત્રના બધા ક્ષેત્રના ભાવમાં પણ શું થાય? વધારો થાય. એની પછી ત્રીજો મુદ્દો બની જાય, ભાવ વધશે તો નાણાંનું મૂલ્ય, નાણાંની ખરીદ શક્તિમાં શું થાય? ઘટાડો થાય. અને ચોથો મુદ્દો, પૂર્ણ રોજગારીની સ્થિતિ પછી વધતી ભાવ સપાટીને શું કહે છે? ફુગાવો કહે છે. અને ફુગાવાને સમજવા માટે અન્ય કેટલીક બાબતો પણ ધ્યાનમાં લેવામાં આવે છે, જે કોના મુજબ છે? નીચે મુજબ જોવા મળે છે. જો સરકારે કાયદા દ્વારા કે સબસિડી દ્વારા, સરકારે એમ કીધું આની કરતાં વધારે ભાવ લેવાનો જ નહીં, એ એનો સરકારનો શું કહેવાય? કાયદો કહેવાય. અને બીજું કોના દ્વારા? સબસિડી દ્વારા. ખ્યાલ આવી જશે કે ભાઈ વસ્તુની ખરીદી ઉપર સરકાર સબસિડી આપતી હોય, એંસી રૂપિયાની વસ્તુ હોય તો સરકાર કે આની ઉપર વીસ વીસ રૂપિયા સબસિડી, તો આપણને કેટલા રૂપિયા મળશે? સાઠ રૂપિયામાં મળશે. ભાવ સપાટીને દબાવી રાખે, ભાવ વધવા ન દેતી હોય. એક તો સરકારે એને ઉપર કાયદો મૂકી દીધો, આની કરતાં વધારે ભાવ નહીં લેવાનો. દાખલા તરીકે સો રૂપિયા ભાવ નક્કી કર્યો, સો રૂપિયા કરતાં વધારે કોઈ લઈ શકશે નહીં, એ સરકારનો શું કહેવાય? કાયદો. અને બીજું સરકાર સબસિડી આપે, એકસો વીસની વસ્તુ હોય, સરકાર કે કંપનીવાળાને કે વીસ રૂપિયા અમે ચૂકવી દેવું, પણ તમારે ગ્રાહકોને કેટલા રૂપિયામાં વસ્તુ આપવાની? સો રૂપિયામાં આપવાની. એ સરકારે વીસ રૂપિયા શું આપી કહેવાય? સબસિડી આપી હોય. ભાવ સપાટીને દબાવી રાખેલી હોય. તેમ આપણે વાત કરીએ તો કે ભાવ સપાટીને શું કરી રાખેલું હોય? દબાવી રાખેલી હોય. આમ ભાવ ન વધવા હોવા છતાં ફુગાવો હોય તો તેને કેવો ફુગાવો કહે છે? દાબેલો ફુગાવા તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, એક ગુણનો સવાલ પૂછાય છે કે દાબેલો ફુગાવો એટલે શું? કે સરકારે કાયદા દ્વારા કે સબસિડી દ્વારા ભાવ સપાટીને કેવી કરી રાખેલ હોય? દબાવી રાખેલ હોય. આમ ભાવ ન વધવા છતાં, ભાવ વધતા ન હોય પણ વસ્તુની માંગ જ વધતી હોય તો તેને દાબેલો ફુગાવો કહેવામાં આવે છે. ખ્યાલ આવી જાય છે? બીજા મુદ્દાની વાત કરીએ, જો અર્થતંત્રમાં તેજીની પરિસ્થિતિ હોય, અર્થતંત્રમાં તેજી હોય, દિવાળીની મહિનો આવ્યો છે રેડી, તેજીની પરિસ્થિતિ કદાચ આવી હોય તો ટૂંકા ગાળા માટે વસ્તુ કે સેવાના ભાવમાં જે વધારો થાય એને ફુગાવો કહેવામાં આવતો નથી. ખ્યાલ આવે ને? દિવાળીની સિઝન હોય, ગામડે જવા માટે બસના ભાડા વધી ગયા હોય તો એમ ન કહી શકાય કે બસના ભાડાનો ફુગાવો થઈ ગયો, કારણ કે આ તેજી કેવા ગાળા માટે છે? ટૂંકા ગાળા માટે છે. દિવાળીની સિઝન છે ને ત્યારે જ ખાલી બસના ભાવ વધ્યા છે. રેડી? ભાવ વધારો લાગુ પડ્યો તેને ફુગાવો કહેવામાં આવતો નથી. ખ્યાલ આવી જાય છે ને વિદ્યાર્થી મિત્રો, કે જો અર્થતંત્રમાં તેજીની પરિસ્થિતિ હોય ત્યારે ટૂંકા સમય માટે વસ્તુ કે સેવાના ભાવમાં વધારો થયો હોય તો તેને ફુગાવો ગણી શકાતો નથી. ખ્યાલ આવી? ત્યાર પછીના ત્રીજા મુદ્દાની વાત કરીએ તો કે અર્થતંત્રના સાધનો બેકાર પડ્યા હોય, રેડી, અને વસ્તુ કે સેવાના ભાવ વધવાથી આવા સાધનો કામે લાગે અને ઉત્પાદન વધતા ભાવમાં શું થાય છે? ઘટાડો થાય છે. કઈ રીતે? અર્થતંત્રમાં ઉત્પાદનના સાધનો બેકાર પડ્યા હોય, દાખલા તરીકે અર્થતંત્રની અંદર લૂમ્સનું મશીન છે એ બંધ પડ્યું હોય, ભાઈ મંદી હતી લૂમ્સનું મશીન બંધ કરી દીધું, કોરોના હતો એટલે. હવે કાપડની માંગ વધવા મળી એટલે આ લૂમ્સના મશીન પાછા ચાલુ થાય, લૂમ્સના મશીન ચાલુ થાય તો ઉત્પાદનમાં શું થાય? વધારો. લૂમ્સના મશીન ક્યારે ચાલુ થયા છે? કારણ કે કાપડની માંગમાં શું છે? વધારો. તો આ બેકાર પડેલા સાધનો જ્યારે કામે લાગે છે ને એને આપણે વાત કરીએ તો કે ઉત્પાદન વધતા આ ભાવમાં શું થાય છે? ઘટાડો થતો જોવા મળે છે. એને ફુગાવો ન કહેવાય. ખ્યાલ આવી જશે ને? એટલે કે વાત કરીએ તો કે અર્થતંત્રમાં ઉત્પાદનના સાધનો કેવા પડ્યા હોય? બેકાર પડ્યા હોય અને વસ્તુ કે સેવાના ભાવમાં શું થવાને કારણે? વધારો થવાને કારણે આવા સાધનો કેવા લાગે છે? કામે લાગે છે, જેથી ઉત્પાદનમાં શું થાય છે? વધારો થાય છે. ઉત્પાદન વધશે, ભાવમાં શું થાય છે? ઘટાડો થતો જોવા મળે છે. ટૂંકમાં પૂર્ણ રોજગારીની સ્થિતિ પછી અર્થતંત્રના બધા જ ક્ષેત્રની ભાવ સપાટી સતત શું કર્યા કરે છે? વધ્યા કરે છે. પૂર્ણ રોજગારી, બધાને રોજગારી મળી ગઈ પછી ભાવમાં સતત શું થાય છે? વધારો થાય છે. એને ફુગાવા તરીકે ઓળખવામાં આવે છે. અને આ ફુગાવો કે ભાવ વધારો એ આર્થિક વિકાસને અવરોધક બને છે. આવડી જાય વિદ્યાર્થી મિત્રો? ફુગાવાના લક્ષણો જણાવો. ફુગાવાના મુખ્યત્વે કેટલા લક્ષણો હોય? ચાર. પેલું, ભાવ સપાટીમાં સતત શું થાય છે? વધારો થાય છે. બીજો મુદ્દો તો અર્થતંત્રના બધા ક્ષેત્રના ભાવમાં પણ શું થાય છે? વધારો થાય છે. તો એની પછી ત્રીજો મુદ્દો બની નાણાંનું મૂલ્ય, નાણાંની ખરીદ શક્તિમાં શું થાય છે? ઘટાડો થાય છે. અને ચોથી જે વ્યાખ્યા હતી એ પાછી આપી દીધી, પૂર્ણ રોજગારીની સ્થિતિ પછી વધતી ભાવ સપાટીને શું કહે છે? ફુગાવો કહે છે. અને ફુગાવાને સમજવા માટે અન્ય કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી પડે છે. કોના મુજબ છે? નીચે મુજબ છે. એનો પહેલો મુદ્દો બની જાય, દાબેલો ફુગાવો એટલે શું? કે સરકારે કાયદા દ્વારા કે સબસિડી દ્વારા ભાવ વધારાને શું કરી રાખેલો હોય? દબાવી રાખેલો હોય. ભાવ ન વધતા હોવા છતાં અર્થતંત્રમાં શું જોવા મળે? ફુગાવો જોવા મળતો, તેને કેવો ફુગાવો કહેવાય? દાબેલો ફુગાવા તરીકે ઓળખવામાં આવે છે. એક ગુણનો આઈએમપી પ્રશ્ન છે, દાબેલો ફુગાવો એટલે શું?
બીજો મુદ્દો, જો અર્થતંત્રમાં કોની સ્થિતિ હોય? તેજીની સ્થિતિ હોય, તો ટૂંકા ગાળા માટે, ખ્યાલ આવે ને દિવાળીની સિઝન, ટૂંકા ગાળા માટે વસ્તુના ભાવમાં શું થતો હોય? વધારો થતો હોય, તો એને ફુગાવો કહી શકાય નહીં. અને ત્રીજો મુદ્દો, જો અર્થતંત્રમાં ઉત્પાદનના સાધનો કેવા પડ્યા હોય? બેકાર પડ્યા હોય, પરંતુ ભાવમાં શું થાય? વધારો થાય. લુમ્સના મશીન, તો આવા સાધનો કેવા લાગે? કામે લાગે. ઉત્પાદનમાં શું થાય? વધારો થશે અને ભાવમાં શું થાય છે? ઘટાડો થતો જોવા મળે છે. અને છેલ્લે પૂર્ણ રોજગારીની સ્થિતિ પછી વધતી ભાવ સપાટીને શું કહે છે? ફુગાવો કહે છે. અને આવો ફુગાવો એ આર્થિક વિકાસને કેવો બને છે? અવરોધક બનતો જોવા મળે છે. ખ્યાલ આવી જશે વિદ્યાર્થી મિત્રો? નમસ્તે.